શ્રી હરિ અમદાવાદમાં વિરાજતા હતા. કાંકરિયા તળાવને કાંઠે બ્રાહ્મણોની 84 સારું સિદ્ધાની તૈયારી કરાવતા હતા. એ વખતે ગામ ખંભાતના સૌ શ્રાવક વાણિયાઓનો સંઘ રાજસ્થાનમાં કેસરિયાજીએ યાત્રા કરવા જાતા હતા. સૌ સંઘના માણસોએ ત્યાં ઝાડનો છાંયો અને પાણીની વ્યવસ્થા જોઈને ટીમણ વગેરે કરવા અને ગાડાના બળદોને નિરણ પાણી સારું ઉતારો કર્યો હતો. એ સૌને મળવા સારું અમદાવાદ શહેરના શ્રાવકો મળવા આવ્યા હતા. એમણે ત્યાં સત્સંગીઓના તંબુ અને બધી વ્યવસ્થા જોઈને પૂછ્યું કે આટલા બધા તંબુ કોના છે? આટલું બધું સીધું શા સારું તૈયાર કરાવ્યું છે? ત્યારે ગામ લોકોએ કહ્યું કે અહીં સ્વામિનારાયણ ભગવાન કહેવાય છે, એમનો ઉતારો છે. એમણે અહીં શહેરમાં મોટું મંદિર બંધાવીને દેવ પધરાવ્યા છે. અહીં બ્રાહ્મણોની 84 કરાવવા સારું તૈયારીઓ કરે છે. થોડીક વારે સૌ ગામના વણિકો પોતપોતાના ઘરે ગયા. સંઘના વણિકો ગામમાં જરૂરી માલસામાનની ખરીદી કરવા ગયા. એ વખતે એમના ગાડે બાંધેલા બળદો છૂટી ગયા અને સામસામા બાજી પીડ્યા. એમાં એક બળદને ગળામાં રાસની ગૂંચ આવી જતાં બળદ મરણ પામ્યો. સૌ સંઘના માણસોએ બળદને બચાવવા સારું બનતી કોશિશ કરી, પણ બળદ મૃત્યુ પામતા સૌ ઉદાસ થઈ ગયા. એ બળદનો માલિક તો પોક મૂકીને રોવા જ માંડ્યો. આ કોલાહલ સાંભળીને સૌ હરિભક્તો દોડી આવ્યા અને સર્વસુજાણ શ્રી હરિએ હરિભક્તોને પૂછ્યું કે આ કોણ રૂવે છે? ત્યારે ભક્તોએ કહ્યું કે મહારાજ, આ ઝાડવાના છાંયે ખંભાત ગામના વાણિયાનો સંઘ ઉતર્યો છે અને એમાં કોઈનો બળદ મરી ગયો છે. તે બળદનો માલિક ખેડૂ રૂવે છે. આ ખંભાતના વણિકોને કોઈએ કે કહ્યું કે અહીં નજીકમાં 84 સારું તૈયારીઓ ચાલે એ તંબુમાં ભગવાન શ્રી સ્વામિનારાયણનો ઉતારો છે. એમના પાસે જાઓ તો તમારું દુઃખ ચોક્કસ દૂર થશે અને જો એ ભગવાન હશે તો તમારા બળદને જીવતો કરશે. બળદનો માલિક ગાડા ખેડૂતો તુરત જ દોડતો શ્રીહરિ પાસે ગયો અને ચરણોમાં મસ્તક નમાવીને રડવા જ લાગ્યો અને કહે જે મારો 70 રૂપિયાનો લીધેલ બળદ મરી ગયો. હે પ્રભુ, તમે તો અધમ ઉદાહરણ છો. મારા ગરીબ ગાડા ખેડૂને હવે બળદ વગર કેમ કરીને ઘરનો વ્યવહાર ચલાવવો? આપ તો ભગવાન છો, કાંઈક કૃપા કરો. આમ ગાડા ખેડૂની અરજ સુણીને શ્રીહરિ કહે, અરે એમ થોડા કાંઈ બળદ મરી જાય, હજુ તો એના દેહમાં જીવ હશે, ચાલો અમે આવીએ. આમ કહીને શ્રીહરિ હાથમાં હોટી લઈને ઉઠ્યા અને તુરત જ બળદ પાસે આવ્યા. બળદ ઉપર અમી દ્રષ્ટિ કરતા બોલ્યા કે જુઓ, હજી આનો જીવ તો કપાળે ચડી ગયો છે, એ તો હમણાં જ ઉઠશે.
આ સમયે સાથેના સૌને મનમાં થયું કે આ બળદ તો ક્યારનો મરી ગયો છે, આને તો જીવતા મરેલાના ભેદની પણ ખબર નથી ને આમને લોકો ભગવાન કેમ કહેતા હશે? એમ સૌ પોતાના મનમાં તર્ક વિતર્ક કરવા લાગ્યા. શ્રી હરિ અંતર્યામીપણે સૌના મનના વિચારો જાણીને હસ્યા ને બોલ્યા કે જુઓ, આ બળદને કાનમાં 5 વખત સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ કહો, હમણાં જ બળદ ઊભો થશે. શ્રી હરિના કહેવા પ્રમાણે બળદના માલિક ગાડા ખેડૂએ તુરત જ મરેલા બળદના કાનમાં સ્વામિનારાયણ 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 એમ 5 વખત મહામંત્રનો ઉચ્ચાર કર્યો. થોડી જ વારમાં બળદ તો સરવળ્યો અને ઊભો થઈને નિરણ ખાવા માંડ્યો. સૌને ઘણું આશ્ચર્ય થયું અને શ્રીહરિનો આવો પ્રતાપ જોઈને ભગવાનપણાનો નિશ્ચય થયો. ગાડા ખેડૂતો પોતાનો બળદ પુનઃ જીવિત થયેલો જોઈને શ્રીહરિના ચરણે ધબોધબ દંડવત કરવા લાગ્યો. બધા બીજા ઘણાય મુમુક્ષુઓ પણ એ સમયે શ્રીહરિને ચરણે પગે લાગ્યા. સારાએ કાંકરિયા વિસ્તારમાં આ વાત વાયુવેગે પસરી ગઈ. આમ શ્રીહરિએ અમદાવાદમાં રહ્યા થકા પોતાના ભગવાનપણાનો મુમુક્ષુઓને નિશ્ચય કરાવ્યો. અસ્તુ, જય સ્વામિનારાયણ. અમદાવાદનો મહિમામાંથી.